મિત્રો, ઘણી વખત આપણી જિંદગીમાં એવી એવી ઘટનાઓ બનતી હોય છે કે આપણને એમ થાય છે કે આપણું જે નસીબ છે ને, આપણું ભાગ્ય, એ આપણા કરતાં બે ડગલા આગળ છે. પણ મિત્રો, આ હકીકત નથી. હકીકત તો એ છે કે જે કંઈ પણ તમારી સાથે થાય છે ને એ પૂર્વ નિર્ધારિત હોય છે અને તમારા ફાયદા માટે, તમારા ભલા માટે થાય છે. આ જ વસ્તુ સમજાવતી એક નાનકડી એવી વાર્તા હું તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. હવે મિત્રો, આ વાર્તા છે એની કાલ્પનિક છે, પણ આમાંથી જે શીખવાનું છે ને એ યુનિવર્સલ છે. ચાલો ચાલુ કરીએ. તો એક દિવસ રાત્રે મને વિચાર આવ્યો કે બેઠા બેઠા જોબ કરતાં કરતાં એસી રૂમમાં બેસી બેસીને શરીર છે ને એ સ્થૂળ થઈ ગયું છે, તો ચાલો ને કાલ સવારથી ચાલવા જઈએ. મેં કીધું કાંઈ વાંધો નહીં. 4 વાગ્યાનો એલાર્મ ઘડિયાળમાં રાખી ને હું સૂઈ ગયો એસી બેસી ચાલુ કરીને, બરાબર. હવે મિત્રો, નેક્સ્ટ ડે હું ઉઠ્યો ને ત્યારે સવારના વાગ્યા હતા 11. મેં સીધું ઘડિયાળ સામે જોયું તો ઘડિયાળ છે ને એ 3 વાગે અટકી ગઈ હતી. ઘડિયાળ બેનના સેલ છે ને એ 3 વાગે ખાલી થઈ ગયા હતા. એલાર્મ ન વાગ્યો ને હું ઉઠી ન શક્યો. મેં કીધું લ્યો, ચાલવા જાવું તો એ બધું ગયું પાણીમાં. હવે બીજો પ્રસંગ, શનિવારે રાત્રે મેં વિચારી રાખ્યું હતું કે કાલે રવિવાર છે, કાલે આઈપીએલ મેચ છે ગુજરાતની 7:30 વાગે, અને કાલે છે ને શાંતિથી ઉઠશું, કેમ કે રોજ તો દોડધામ હોય, આડે વારે ઓફિસના કોલ આવતા હોય, બોસના કોલ આવતા હોય, ટેન્શનવાળું વાતાવરણ હોય. કાલે શાંતિ છે તો કાલે સવારે 11 વાગે ઉઠીશ, ખાઈ પીને સાંજે મેચ જોઈશ, આવો પ્લાન હતો. ત્યાં તો મિત્રો સવારે 6 વાગ્યા ને પંખો બંધ, લાઇટ વહી ગઈ. પૂછ્યું તો વીજ પુરવઠાનો 8 કલાકનો કાપ હતો, લાઇટ આવશે 2 વાગે. કાંઈ વાંધો નહીં, મેં કીધું ઉઠી ગયા છે તો ગાંઠિયા ખાતા આવીએ. તો અમારા એરિયામાં એક ગાંઠિયાની દુકાન છે, ત્યાં ગાંઠિયા લેવા ગયો. ગાંઠિયાની દુકાને બંધ. હવે બીજી બધી દુકાન છે એની 10-15 કિલોમીટર દૂર ગામમાં. આપણને એવો કંટાળો, બરાબર, ઘરે વયો ગયો. સાંજે છે ને જેવા 6:30 છે ને હાર્દિક પંડ્યા ટોસ કરતો હતો, ટીવીમાં લાઇટ વહી ગઈ, કેબલમાં લાઇટ વહી ગઈ. પૂછ્યું તો ખબર પડી કે ઘરની બહાર ફાટક છે ને ત્યાં મેઇન દોરડું જ કપાઈ ગયું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફોનમાં જોઈએ, બરાબર. તો ફોન મારો ગોતતો હતો ને તો ફોન હતો મારા ઘરના હાથમાં. મારા વાઈફ અને મારા બા, મારા મમ્મી, એ બે સાસ બહુની સિરિયલ જોતા હતા, એટલે સીતારામ, બધો પ્લાન ફેલ. હવે ત્રીજી ઘટના, એક દિવસ મને વિચાર આવ્યો કે લાવને કાલે મારા વાઈફને મૂવી બતાવીએ થિયેટરમાં. હજી વિચાર આવતો જ તો ને ત્યાં ટીવીમાં સમાચાર જોયા, રાજકોટ ગેમ ઝોનનો અગ્નિકાંડ થયો. ભગવાન મૃતકના આત્માને બધાને શાંતિ આપે એવી આપણી પ્રાર્થના. પણ મિત્રો આ થયું ને એ પછી નેક્સ્ટ ડે અમારા સિટીમાં જેટલા થિયેટર હતા ને બધાય બંધ, કેમ કે એકેયમાં ફાયર સેફ્ટી હતી નહીં, એટલે ફિલ્મ જોવાનું બંધ. આવું થયું ને એટલે મને એમ થયું કે આપણું નસીબ છે ને એ આપણા કરતાં બે ડગલા આગળ ચાલે છે. હવે આ થઈ ગયું. હવે મિત્રો આ બધું શું કામ થયું અને એની પાછળનું શું કારણ હતું એ બધો ઘટનાક્રમ હું તમને કહું છું. તો મિત્રો, જે દિવસે હું સવારે ઉઠ્યો નહોતો ને, એલાર્મ નહોતો વાગ્યો 4 વાગે, તે દિવસે મને જાણ થઈ કે અમારી શેરીમાં કૂતરું છે ને હડકાયું થયું હતું અને જેટલા અહીંયાથી હાલીને જતા હતા ને એવા 5-10 જણને એ કરડી ગયું અને બધાય હોસ્પિટલાઇઝ હતા. એટલે હું કદાચ ગયો હોત તો હું એનો શિકાર બનત. એટલે 4 વાગે એલાર્મ ન વાગ્યો એ મારા લાભની વાત થઈ, બરાબર? હવે બીજું, જે દિવસે રવિવારે સવારે 6 વાગે લાઇટ વહી ગઈ ને એ જ દિવસે એક મારો ફ્રેન્ડ છે, એના બાબાનો જન્મદિવસ હતો અને અમારે છે ને 12 વાગે હોટલમાં જમવા જવાનું હતું, બરાબર? એટલે 12 વાગ્યા અમે તો હોટલમાં જમવા નીકળી ગયા. પછી અમે 3 વાગે આવ્યા ને અને જે રૂમમાં હું સૂઉં છું ને બેડરૂમમાં, ત્યાં ગયા તો પંખો છે ને એ બેડ ઉપર હતો, ભૂલમાં ચાપ ચાલુ રહી ગઈ હતી. 2 વાગે લાઇટ આવી, હજી મુશ્કેલથી એકાદ કલાક કે અડધી કલાક ચાલ્યો હશે પંખો, એના સ્ક્રૂ ઢીલા હશે ને એ સેટી ઉપર પડી ગયો. હવે વિચારો, જો લાઇટ ન ગઈ હોત તો હું ઉઠ્યો ન હોત, હું સૂતો હોત તો 6:30 7 એ પંખો મારી ઉપર પડ્યો હોત તો હું હોત દવાખાને અથવા તો હોત, બરાબર? હવે ત્રીજું, જ્યારે હું સવારે ગાંઠિયા લેવા ગયો તે જે ગાંઠિયાવાળો છે ને એ આગલે દિવસે પકડાણો હતો, એને પોલીસ પકડી ગઈ હતી. શું કામ? તો કે ગાંઠિયામાં છે ને કંઈક એવી વસ્તુ ઉમેરતો હતો કે લોકોને એની લત પડી જાય. એટલે મને સમજાણું કે હું 28 રવિવારથી એના જ ગાંઠિયા ખાઉં છું, શું કામ એને? અને ત્રીજું અને છેલ્લું, જે મેચ હું જોઈ ન શક્યો ને ગુજરાતની, એ મેચમાં gujarat છે ને 100 રનની અંદર ઓલ આઉટ થયું હતું અને ભૂંડે હાલ હાર્યું હતું. એ ન જોઈ સારું થયું, એમાં જ મારું ભલું હતું. મારા દિમાગમાંથી ગાળું ન નીકળત ને દિમાગ મારું શાંત રહેત, બરાબર? અને ફાયર સેફ્ટી ન હોય એવા થિયેટરમાં જવાનો કાંઈ મતલબ જ નથી. ભલે આવા બનાવવાની શક્યતા 1% જ છે, પણ કદાચ બની જાય તો આપણા તો સીતારામ થઈ જાય ને. એટલે મિત્રો, આ બધી ઘટના ઉપરથી આપણને એવું સમજવા મળે છે કે આપણને એમ લાગે કે આપણું ધાર્યું થતું નથી, આપણું નસીબ આપણા કરતાં બે ડગલા આગળ છે, પણ મિત્રો એ નસીબ નથી, એ ભગવાન છે, એ તમારું ધ્યાન રાખે છે. એટલે મિત્રો, જે થાય છે એ સારા માટે થાય છે એવું સમજીને ભગવાનનું નામ લ્યો અને મોજ માર્યો.